એક તો શિયાળાની રાત હોય, ટાઢ વાતી હોય ને એક બાજુ બીક લાગે પાછી. અને આ ડોશીએ કહેતા જનાવર આવ્યું તો જોતા જો એટલામાં બહાર એકલા જવાતું છે. અત્યારે મહિનો કર્યો તો જનાવર શું કરવાનું અત્યારે શિયાળામાં? રોજ રોજ ઉઠીને જનાવર આવું છે તે અમારે શું કરવાનું અત્યારે? ટાઢ વાય છે એક બાજુ મને તો, અને બીકે બહુ લાગે.
જય માતાજી. એટલે ભૂરિયો આ કોણ ભૂરિયો? ભૂરિયા,
હાય ગાઈસ, અમારો કટ પૂરો થઈ ગયો.
ભૂરિયા, તું આટલે બહાર આય, બરોબર? અને ભૂરિયા ટોયકો પાય.
ના હોય કે ના હોય,
એટલે ટોયકો પાય વચ્ચે આમ જવાનું હોય લે. તું થોડું
લક્ષ્મણ તો છે લેડો કે આઈએ આ ઓટો મારતા જનાવર બનાવવા આવ્યું તો.
હા યા ચોકર વળી અત્યારે શું જનાવર આવે છે?
અરે સમાચાર મળ્યા છે મને, મારા ગામમાં સમાચાર આવ્યા છે કે જનાવર આવ્યું છે એ બાજુ.
કોને કીધું આવું
પોપટ આવે, પોપટ.
જનાવર આવ્યું છે?
ઓવાય
એ મને લાગે, મને તો જનાવરથી જબર બીક લાગે છે. લ્યા
મને લાગે છે પણ
યાર, તારે શું વળી બે અંગા જુઓ તો પાછી બીક ઓછી રહેવું કેવું થશે?
લેડો જોતા યાર ખરા. ઓવા એક તો ટોકો પાડ્યો તમારું.
ના, આમ તો હું છે ખબર, મને જનાવરથી આવી બીક તો ડોશી તો અમે યાદો મૂત્ર.
હવ
એટલે આ કાલનું તો આવ્યો છે.
હા, મુસરાડી શું થયું? આ હું આનું શું થયું?
બસ અમે આટલે કટ
એટલે
ના ના, હું કહ્યું, હું બોલી હે.
પૂરો કરી દેવાનો.
ડોશી તો અમે પહેલાથી બીકણ સજ લ્યા.
સારી એવી છે.
ચાલ
તાર ડોશી તો અમે કાયમથી બીકન જ છે.
આમાં એવી ભટકવાની છે, હું કરીએ તાને રાખે તા એ શીખર હસી તો
લે કે બને હું જ નવરો દેખાવ છું લે.
ચમ
તારે લે કોકને ફોન કરતો નહીં, કોક જનાવર આવે છે તું હું વાપરું છું લે, હું કોઈ જનાવર.
અલ્યા
હું ખોટું ખોટું બોલો છો યાર.
ઓહો હો હો હો, આ હું છે ભાઈ તમારા આ બધું કોટમાં
બોલો ક્યારે છે ચમ હું છે
એ તો કે શું કહેવાય લ્યા,
તમે સમજો
અને અરે ધની થઈ ગયા.
કે પણ
લે, એના પાસે પેલું આવે ને પૂર્વે જ કે?
પૂર્વક પૂર્વક પૂર્વક.
હા, ઈમો આવે છે, ઈમો આવે.
હા,
ના યાર, હું ખોટું બોલો છો?
તાને
આ તો મને હું પૈનવા છું તો બધા વચ્ચે ઊભું કરીને પહેરાવ્યું તું યાર, મને ડોસી નતું આજે.
તે મૂર્ખાઓ, અમે તું ચોરીમાં ઊભું જ હોય, હવે ગહેરો થયો એ બધું યાદ ના કરે, શરમ આવે છે કે નહીં આવતી?
લે હેડજો, હેડો હેડો.
તાને હું લે, આ તો લાદવાનો છે લે. પપ્પા માતા તો કરી પેટી બોલે ઓમ કર બોલ, પેટી બોલે.
મને પેલે આવું આવતું તો ગોરીલા કીધું હતી.
આ પેલો નહીં, પેલો વાહ કરતો.
એ ચેવો લાગે લે.
એને ગોરીલા જેવો જ છે.
એના હું મારે ઇમ્પ્રેશન આલવાની હોય છે, પણ આ મારું ઉજ્યું હોય છે
એટલે અવાજ ચાલે એટલે બીજો બધો નહીં અવાજ.
તે બીજું કોણ હ?
એટલે આરે પેલી આપણો વધારે પેલો નીકળે અહણ એમ ચાલશે રહ્યું. એટલે આયા જેવી વાત કરે રહ્યું.
પણ હા તો હાફે ગુંડો જ છે. ચાલુ કર, એક જ દિવસ લાગે.
આ પેલો નહીં.
પહેલાથી જ મૂકી દે.
ભો
અરે અમે
ના, એ હવે કેવું જ પડે લે, લોતા પડે.
ના ના, એ કેવું પડે તારે, કેવું જ પડે.
આ નહીં જસુભાઈ, પેલો પિક્ચરમાં આવતો પેલો કે અલ્યા ગોરીલો નાનો હું
અલ્યા એ તો એ હા હો હો હો
આ પેલો કાળો કાળો મોટો આવે રે કે ઓદરા જેવું આવે.
યાર.
પણ તો
હા, એ પેલો દાખલી મુઢા જેવું મુઢું.
હમણાં પટના પરનો હમણાં કહેતો તો મને કે ખેતરમાં ઓટો મારવા જવું છે, હજી સુધી ઘેર આયા નહીં પાસે રહ્યા.
અલ્યા હું વાત કરું, આ વસમાં બે જણા જતા હતા ને અમે, કાંઈ કૂતરું આવે એમાં તો તું જોવો તો ધોતી એનું નીકળી ગયું.
હા.
અરે ધોતિયાને લેવાના રહ્યો.
હા ના.
અરે હું હું તો ચડી ચડી જો તે મોકલ્યા, તારું ધોત્યું ધોત્યું તો આરામ છે ઉભો રહ્યો હોય અને ગોરીલાથી ના બીવાઈ રહ્યો.
હા, એવું રાખો.
હલકા કૂતરાની તારે ગોર રાખવાની.
હા, કાંઈ કૂતરું કાઢવાની ચડી પડી.
ના હું લેવા.
જય માતાજી.
જય માતાજી. હાય ગાઈસ, અમે જઈએ ગોરીલા પકડવા. ગોરીલો તમને બતાવીએ ટૂંક સમયમાં કે ચેવો ગોરીલો છે. કેમ કે મારા ડોશી બીવરાઈ છે, આજ ના છોડું.
હા,
ઉપર ઉપર હેડ દી.
ઉપર છોડે હાલો હું
હારો લે ભાઈ પર
ઉપર હેડ હોય તો તમને જેમ ફાવે,
એ
ઉપર કેમ નેચાઈએ?
પણ ઉપર તો ખબર કે પેલું એવું હોય બધું. હા, જેપટી વળગ છે.
જીપટી વળે છે.
અરે કટલે લે ઉતરતો ખેતરમાંથી.
હા, ઉતર તો લેવાનું વધી લે હવે જીપટી નહીં.
ના ના, શેરડીમાં તો અમારે હોમાં હેડતા એ રીતના લ્યો.
આ રે લેવા ઢાળ આવશે આગળ.
હા ભાઈ, મહિલા જે રીતના લે ખબર હે કે તઈ બિયાતા બિયાતા બે જણા બિયાતા બિયાતા હેડતા હોય ને એવી રીતે હેડતા હેડતા આવો. તો જય માતાજી મિત્રો. અમારા પશુભાઈ જો ટાડા જીવન ઉપર પડે છે, આખો કોક વખત સાલ ઓઢીને આવે, આખો ધાબળો ઓઢીને હેડ્યા.
ધાબળો ઉઠો પડે ટાઈટ ભાઈ બાઈક ઉપર.
આ રે પાછળ પાછળ બીજા.
હા, આ જો.
આ દસુબા રે
નમસ્કાર નમસ્કાર
હા, નમસ્કાર.
તાડ વાય સનોરી નમસ.
નમસ્કાર વિના ચમત્કાર નહીં.
હા
ઓવે ઓવે.
એ ના ત્યાં એ જેટલા
હા,
પેલા વાળમાં ઢીપું નો ગયો હોયથી લઈ જઈ ના તેમ બે બીવાઈ એવું.
એ તો આ લઈ લેજે ભાઈ, આ લઈ એટલે બધા તો જ્યો
હા, આખો ઈટાળો મોટો લાગશે.
અલે એવું મોટું ના લે.
એ બરોબર.
એ તમે અમારો હોમાય સ્કોટ લે લે બચે.
નાથુભાઈ મૂર્ખા, આવું આવ્યું આવું.
શી ખબર?
હા,
શી ખબર? અરે બધું હિસકો.
અરે જેવું બોલે શી ખબર મને ચમ આવું આવ્યું.
યા તો બોલું પર એવું થઈ ગયું તમારે, ભેગું થઈ ગયું.
કટ જોઈ લે છેલ્લે. આખો નવા છે લે.
ઝડપાઈ જવો છું આ ચૂકી.
નવલા થતો
એ હા હા, નવા ડેરીમાં ડેરી.
હા બસ આવું પર
આમ બિયા ઉપર
પણ મને ખુશી થઈ ગઈ.
અરે આ તો હું આ વચ્ચે ધોકો ખાલે કઈ ન
હનુમાનજી આયા.
નાથુભાઈ
કર કર રૂબુ બરોબર થયું નહીં યાર.
વાત સાચી છે, પણ આમ બહુ ફરક ભાઈ.
યાર
અરે તમે શું આવ્યું આવું?
આ તો કોક હતું દોડજો અરે આઈ જાય છે લે.
હા, અરે શું એ કે આવું થાય છે થાય છે
એ નહીં તો હવે અમેરિકા હા ચાલીસ આવે એમ કીધું.
એ
મન તો નહીં આવતું.
છેલ્લા છેલ્લે કટ જોઈ લે.
શું કહેવાય? હલે
એટલે
રોમ રોમ જ કીધું, બીજું કોઈ બોલે જ નહીં.
હલે શું કહેવાય?
જોઈ તો લે, જોવો. હા,
હનુમાન
હનુમાન ચાલીસા.
હનુમાન ચાલીસા.
હનુમાન ચાલીસા.
હર હનુમાન ચાલીસા એ હું કે હું આવે પણ
હમ
રોમ રોમ કહી, બીજું કોઈ બોલે જ નહીં.
એ તો લોક બંધ કરજો.
હલે
હનુમાન ચાલીસા બંધ બંધ એ
જય હનુમાન ગુણ સાગર.
ના ચાલુ.
એવું કહેવાનું.
શું કહેવાય?
આમ
યો નહીં આવડતું,
એટલું જ બોલવાનું મને
નહીં આવડતું.
એવું લે.
ના તે તું હાલ બોલ. અરે પણ બ્લોગ ચાલુ રે.
હવે બંધ શું કરવા કરીશ?
પણ નહીં આવડતો.
એટલું જ આલ્યા.
જય હનુમાન
હું પણ
એ તો મને એક જ
જ્ઞાન ગુણ
એટલું જ જય હનુમાન જ્ઞાન
લીટી આવડતી. જય હનુમાન
હા એવું બોલજે પાછું.
ગુણ સાગર એટલું ના આવડે? જય હનુમાન જ્ઞાન ગુણ સાગર ના આવડે?
ના એવું ના.
પાર્વતી
હનુમાન
અલે કેવું બોલવાનું તાન?
પતે હર.
એવું બોલજે થોડું.
હા આ કન કન બોલો.
હા બોલ.
ના તો ભાઈ રામ રામ રાવા દે.
રોમ
પેલું હનુમાન ચાલીસા બોલો તમે, ના હોય તો
જય હનુમાન.
હું બોલ હું બોલું કે હનુમાન. અરે આ તો એ કટકીલા પાડો છે ચેરી પે હવે ખરપામાં ન્યા કરતો જ નથી.
ફરતી લઈ ડિલીટ માર્યો એ કટ. બોડો અધરથી કપાઈ જોઈએ, કપાવા ના જોવું. હા
નાથુભાઈ વાપરો, રામ રામ રવા દો.
રામ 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 રામ.
હવે હનુમાન ચાલીસા કીધું ને આપણે ગૈરી ગરપણમાં બોલતા.
અરે અરે તો હઈ જાય છે લે.
હે ચાલશે.
અરે આ આ કેટલા આવી લે જોઈ લેજે લેજે.
ના ચાલે યાર, આટલા કટમાં ચાલતું એ.
એક ના ના એક જ દામ બોલ હનુમાન ચાલીસા.
એના કરતા રોમ રોમ કરી નીકળી જાય ગાય.
એમ કહું રાધેજી એમ કહી દો
જેટલે જે બોલવાનું એ બોલે દે ફરતી.
આ તું એની
રામ રામ રામ.
રામ રામ જ.
રોમ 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 કાળુભાઈ.
એ.
જો તો બેસું.
મંગુ બચો હંતો છે અમારે.
અમાર ટકુબા વાળમાં હંતોના ચમકે અને ગોરીલો ગોરીલા બનાયા.
અમારે આજના વિડીયોમાં અમારે ટકુબા ગોરીલો બન્યા છે. લાગે તો શું રિયલમાં ગોરીલા જેવા તો દાઢી બાડી જબરજસ્ત બનાવી છે એઓની.
અને વકરાટ એટલો ગાલ્યો.
<laughs>